નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ સરસ હેલ્ધી નાસ્તો. આ નાસ્તો તમે એક વખત ખાશો ને તો સમોસા, કચોરી બધું જ ભૂલી જશો. અને ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આપણે બનાવીશું અને ઘઉંના લોટનો છે એટલે હેલ્ધી તો છે જ, ફટાફટ પણ બની જાય છે અને ઘરમાં નાના છોકરાથી લઈ મોટા બધાને ભાવે તેવો ચટપટો નાસ્તો છે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પાલક પ્યુરી બનાવીશું. તો અહીંયા મેં દસથી બાર પાલકના પાન લીધેલ છે, તેને મિક્સર જારમાં એડ કરીશું અને અડધી ચમચી તેલ, બરફના ટુકડા નાખી તેને પીસીને મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. સાથે જ અડધી ચમચી કસૂરી મેથી, સ્વાદ પ્રમાણે મીઠું અને એક કપ ઘઉંનો લોટ નાખી તેને મિક્સ કરી લઈશું. ત્યાર પછી થોડું થોડું પાણી નાખી લોટ બાંધી લઈશું. હવે લોટને દસ મિનિટ રેસ્ટ આપી આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા મેં બે નંગ બાફેલા બટેટા લીધેલ છે, સાથે જ અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા મરચાં, અડધી ચમચી ગરમ મસાલા, અડધી ચમચી જીરા પાવડર, અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, અડધી ચમચી ચાટ મસાલા, થોડા લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો બટેટાનો મસાલો તૈયાર છે અને અહીંયા આપણો લોટ પણ સારી રીતે સેટ થઈ ગયો છે. લોટમાંથી લોવા બનાવી ચકલા પર વણી લેશું. અને હા, વણતી વખતે ખાસ ધ્યાન રાખવું, તેને વધુ પાતળો નથી રાખવાનો, મીડિયમ જ વણવાનું. હવે તેના પર થોડી ચીલી ફ્લેક્સ અને થોડા સફેદ તલ નાખી તેને ફરીથી હળવા હાથે દબાવી લઈશું. હવે તેને પલટાવીને ટોમેટો કેચઅપ અથવા તો શેઝવાન ચટણી જે તમને પસંદ હોય તે લગાવી ફેલાવી દઈશું. હવે જે આપણે બટેટાનો મસાલો બનાવ્યો હતો તે બે ચમચી લઈને તેના પર ફેલાવી દઈશું. હવે એક સાઈડથી વાળીને રોલ બનાવીશું. હળવા હાથે દબાવીને ટાઈટ રોલ બનાવીશું, નહીં તો તે બરોબર નહીં બને. તો આવી રીતના રોલ બનાવી સાઈડમાં કટ કરી અડધા ઇંચના ટુકડા કરી લઈશું. હવે એક એક પીસ લઈ તેને સારી રીતે શેપ આપી દઈએ. હવે તેને ફ્રાય કરી લઈશું.
તો અહીંયા મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂક્યું હતું. હવે તેમાં એક પછી એક રોલ નાખી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. તો તમે જોઈ શકો છો તે એકદમ મસ્ત ફ્રાય થઈને રેડી થઈ ગયા છે. તમે તેને પીઝા સોસ અથવા તો કોઈ પણ ચટણી સાથે ખાઈ શકો છો. તો તમે પણ એકવાર જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.